એમ હું એમ કહું, અવાજમાં કઈ મજા ન આવી. જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા. લુહાર સેવા સમાજ સમિતિ જે સુરતમાં છેલ્લા 2 વર્ષથી કાર્યરત છે, એમનું કાર્ય એવું છે કે જરૂરિયાતમંદ લોકો કે કેવા કે જેને શિક્ષણમાં સહાયની જરૂર છે, મેડિકલ ક્ષેત્રે સહાયની જરૂર છે, તકલીફ આવી હોય તો આ કમિટી, આ જે સન્માન કરતા કમિટી છે, એ હંમેશા ખડે પગે સમાજ માટે ગમે ત્યારે ઊભી રહેલી છે અને યથાયોગ્ય સહાય પણ કરેલી છે. લગભગ અત્યાર સુધીમાં એપ્રોક્સ 70 જેટલા લોકોને મદદ કરેલી છે આપણે, 70 જેટલા લોકોને, કે જેમાં શિક્ષણ સહાય પણ આવી ગઈ અને મેડિકલ ક્ષેત્રે પણ સહાય આવી ગઈ. એક બીજું મારે અહીંયા ઉપસ્થિત તમામ લોકોને કહેવું છે કે ભારત સરકારની જે આયુષ્યમાન વાળી યોજના છે, એ યોજના અંતર્ગત જો તમારી પાસે એનું કાર્ડ ન હોય, આયુષ્યમાન કાર્ડ, તો કાલની તારીખમાં અહીંયા જેટલા હાજર છે એમના માટે જ અત્યારે જ કહું છું કે તમે તમારું કાર્ડ પોતે બનાવી લેજો. આકસ્મિક જરૂરિયાત ક્યારે કોને ક્યાં આવીને ઊભી રહે એ કાંઈ નક્કી હોતું નથી. આ એક મુદ્દાની વાત છે, કારણ કે પછી કેવો આ અનુભવ થાય છે કે જ્યારે દવાખાના આવીને ઊભા રહે છે ને ત્યારે કાર્ડ માટે પેશન્ટને લઈને આમથી આમ બહુ દોડાદોડી કરવી પડતી હોય છે. એટલે એના માટે ખાસ જાગૃત થાજો તમે બધા. બીજું કે હમણાં જ તે રિસેન્ટલી આપણે ચોથા સમૂહ લગ્નનું કાર્ય સંપૂર્ણ રીતે બહુ સારી રીતે કાર્યરત પૂરું કર્યું છે. એ બદલ આ લુહાર સમાજ સેવા સમિતિ દ્વારા અમારું જે સન્માન કરવામાં આવ્યું છે તે બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. હવે હું વિનંતી કરીશ દીપકભાઈ મારુને બે શબ્દ બોલે.